કોઈક મને સેટિંગ કરાવડાવે તે હારું, મારા આટલું ઘર થઈ જાય પછી તો લેર લીલા લેર.
એમ આ કેટલી લેવાની એમ તો ઈંટો તમે?
લેવાની હી અમારે કેટલી ખબર હે?
હમ
અરે બે એક ટેમ્પો ઘટ થઈ જાય આપણો તો.
એ પૈસા જાય
તમને અહીંયા તો ભણકરા તો રાતે પોતનો સિક્કો ખોવાઈ જતો એટલે એવું થશે નહીં.
હું કો પૈસા મારા રાતે રૂપિયો ખોઈ ગયો તો તે રાતનો બત્તો લઈને એવો દોડતો હતો હું તો.
એ ડાયા ભાઈ, એક વાત કહું, આ ઈટો ની બનતી છે, લાકડા ના બની.
ઈ તો લાખાની તાન હની બની
એને પૂછશે ઈટો કાકા છે
તો પૂછે. અરે ગોડા પી હારી ઉભો આ પેલું મંચુરિયન મંચુરિયન નહીં,
એરી પેલું એરી હુસલું એવું ના આવે. પેલા ટોયકા પાડી હેડો.
મંચુરિયન લાગે હ. ઈટો વાળા તો આ કેટલી બધી આટલી માં ઘેર હોય ને.
કેમ આવ્યા છો?
ઓહો,
કેમ આવ્યા છો તમે? ઈટો લેવાની છે?
ઈટો લેવાની.
અમે અમારે ઈટો લેવાની છે.
હા, બોલો. કે કેટલા કેટલી પેલી એ લેવાની છે ઈટો? દસ હજાર કે વીસ હજાર?
તમારું નામ શું છે? તમારું નામ શું છે? હિન્દી આવડતું નથી પણ બોલવું પડે છે.
મારું નામ ગગ્ગાભાઈ છે અને ઈટો તમારે દસ હજાર લેવાની છે કે વીસ હજાર લેવાની છે?
ગગ્ગા ભાઈ તમે
એક ઈટનો શું ભાવ છે?
મને એક ઈટના સાત રૂપિયા છે અત્યારે, પણ આઠ રૂપિયા પહેલા સાત રૂપિયા હતા, પણ આઠ રૂપિયા થઈ ગઈ છે. અમે તમને રૂપિયો ઓછો કરશું, ફાયદો છે. અમારે ઓફર આવી છે નવી ને નવી ઈટોમાં.
એ અમારે ઈટો વધારે લેવાની છે.
ઈટોમાં વળી ઓફ આ ભાઈ મગજ તો નહીં જતું ને?
ચમ ઈટો તો તોય પર આવે.
ઈટોમાં તો ઓફર આવે
આ ગગ્ગી ગોડા
ઓય કરશે ને અમે ઈટો કે હટાવજો ને કે
સારું
લડો નહીં, વાપરો, લડો નહીં.
પાંચ રૂપિયા અંદરથી કાપી નાખે.
લસણ
બોલો.
તમે અમારા અંગાત વાત કરો. અમારે ઈટો લેવાની ને એક ટેમ્પો
એક ટેમ્પો,
વીસ ટેમ્પાની લેવાના.
વીસ ટેમ્પાની એક ટેમ્પો,
એક ટેમ્પાના મને પૈસા ગણી દેવા દે.
એક લાખ જેવા.
પંદર લાખ થશે
ઓહો
એક ટેમ્પાના. ચમકે તમને હું ભાવ ઓછો કરી આલું છું.
એટલે તમારે કિડની વેચે પૂરું થાય.
ગોડા ગોડા ભાઈ, તમે કેટલી વેચવી જ પડશે.
ઘર બનાવવા બેઠા એક પછી બંગલો. આ તો
તો બસ એક ટેમ્પાને એક લાખ તો પંદર લાખ રૂપિયા, એક લાખ રૂપિયા ચોકન કહું મુજે
નહીં લેવું, હેડો આપણે બીજે જઈએ.
એ કાકા, તમે વ્યાજબી ભાવ કહો.
તમે વ્યાજબી ભાવ કર છેલ્લે તમારે લાખ રૂપિયા દઈએ અમને.
ના, લાખ રૂપિયા નહીં, થોડા ઓછા કરો ને, થોડા પેલા એટલા રાખો ને.
આ તો વર્ષા કરવા ગયા.
બે પચાસ હજાર ચાલશે.
અરે પચાસ હજાર આલ દેવું.
પચાસ હજાર નહીં, લાખ રૂપિયા રાખો કાકા, એટલું મન રાખવું પડે.
લાખ રૂપિયા તો નહીં,
હારે હેડો, આ ઈટો બતાવજો છે
ના
લાખ રૂપિયા હાલવાય.
હીરો હારી
એ ડાયા, વાય વાની તો નહીં અડવાનું નહીં, અડવાનું નહીં, બધું
એ ગોડા ભાઈ,
પડા તો
પડશે. એ ડાયા, ઓને ઈટો બતાવો.
આ ગોડા ભાઈ આવું હો ખાવાનું. એ મારે આડી લઈ જાવ ને, મંચુરિયન લાગે.
મગજ ફરી ગયું કુ?
બે ઈટો કાઢજો ભાઈ.
ગોડા ભાઈ જલ્દી તો આવી
પડો ના પડી
ખાવું હતું.
સી જોઈ
બતાવજો આબુ લાવજો.
એ તમે બોલો ને.
એરી એરી એમ ના થાય.
જોયા ઈટો બતાવ. કશું ના થાય, આગળ કશું ના થાય.
સાલા દસ લાખ દસ લાખ ખબર નથી પડતી?
લઈ જોઈ લે,
અમારી એક હાથ રૂપિયાની ઈટ ભાગી નાખી.
નહીં લે, નહીં લે ઈટો બીટો પાકવા કને કીધી એટલે તમારું.
પાછી ભાગવાની લેવી હોય તો લેવો.
અરે ડાવરી પાકે. એક વાત કહું કે તમારા તમારું નામ હું ગગ્ગો ભાઈ?
હા હા,
હા, તારા આ ઈટો જેના બનતી હશે?
હાલો તમને બતાવ. હેડ સાથી ભી મેરે સાથ ચલના, નહીં તો હોટો મેલુગા પોડામને બોલ. પેલે કાકા, આ માટી તળાવમાં લાવવામાં આવે છે.
ચોકન મંચુરિયન
હમ
પછી આ માટીને ચોખ્ખી કરીને અ, પછી આ માટીને ગુંદવામાં આવે છે. તું આવું કરીશ?
પછી
હા, હોટા મેલ્યો. પછી હું તમને આગે આવો બતાવતા હું.
ધમકાણે કે બાપડું છોકરા નેટ નેટ પણ બાપડા એના બાપડા મજબૂરી હશે એટલે બાપડો નેટ નેટ કામ કરવા આવું લે, બાપડા ધમકા ધમકા કરો.
એ અમારે સાલો કામચોર છે. પછી આ જો ગુંદીને એક લોખંડની ઈંટ જેવું પાડવાનું હોય છે, એના સરી અને પેલું એ કરે છે, પાડી આમ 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 ગોઠવી દે છે.
આ મને ચેતા બનાવો હો તમે?
પછી આ તા પેલું હોય પાડવાનું, એને પાડી દીધી છે. દેખો, આ કાકા ચીકણી માટીની હોય, જો તમે બતાવો. અને ચાખતા ના, આને કઈ કેમિકલ અંદર નાખેલું હોય છે.
કેમિકલ નાખેલું હોય.
તો અમે પેલા ખાઈ ખાઈ
પછી હમણાં આવો કાકા, તમને હું બતાવું.
તમે કેટલી બધી ઈંટો પાડો.
આ કાકા જો, આ ઈંટો પહેલા પકાવવામાં આવે છે કોલસાથી, પછી આ ઈંટો છે ને એવી લાલ થઈ જાય છે. પછી આગે આ જા, આ બધી અમારી ઈંટો અમારા મજૂરે પાડી છે. ઓ બી દેખો.
ડાયા ભાઈ,
ગોડાભાઈ, આ આપણે આ પાકી ઈંટો નહીં લઈ, પાકીનો તો ભાવ વધારે, આ કાચીનો ભાવ ઓછો છે.
ઓય, તું કરી લે.
આપણે કાચી જ લઈ લો ને તો એવું કરો.
એવું કરવું તને પેલા ભાઈને બોલાવું.
હા તો એ
આ ગગ્ગા ભાઈ,
હા,
ઓય આવજો.
આ કાચી ઈટન ભાવ તાળું હશે
કાચી ઈંટોનો કાચી ઈંટોનો તો એક ઈંટના બે રૂપિયા.
બે રૂપિયા
બે રૂપિયા તો અમારે
હા,
તો અમે તો હારી આવજો.
આવી લેવી ને
આખો ટેમ્પો લેવાનો
તો ચે ટેમ્પો લેવાના? ટેમ્પો લેવાના હોય તો કુલ પચાસ હજાર નહીં, સિત્તેર લાખ.
પચાસ હજાર.
સિત્તેર આ તો વધી ગયું, નહીં લેવું.
સિત્તેર લાખ નહીં લે, આપણે પાકી
સિત્તેર હજાર રાખો, સિત્તેર ના કરતી
ના કાકા, તમને ના બે
સિત્તેર હજાર રાખો.
બે લાખ રાખો કાકા, છેલ્લા છેલ્લા બે લાખ.
બે લાખ તો આપણે પેલી લઈ લો ને લાખ રૂપિયા, અમે લાખ રૂપિયા માર દો.
નહીં લેવું, એના કરતા મેં પાકે લાખ રૂપિયામાં પેલી લઈ લેવું તો હતો ને.
હા, તો હમણાં હું તમને માટી ગુંદવામાં આવે છે, ਫਿਰ ઈંટો બનાવીને આવી રીતે ગોઠવવામાં આવે છે.
આમાં બીજું બધું બતાવે.
ફિર આ ઈંટો સુકાઈ જાય ને એટલે આવી રીતે પાણીઓ કરવામાં આવે છે.
આ તો
ઓર આ પેલું મશીન દેખો, એ મશીનથી પાણી ખેંચી આ વૈકાના પેલું પાણી આ બાદ હોય
અને એ મા એ માટી મેં ભેગા હું કરતે તમ
એ પેલા એરા હુસલા કરતે હે. આ હુસલું કરવાનું.
આપણે પેલા જઈને આયા હતા, પેલો ઢગલો રે મારી પેલી કર
આ જો પેલા નામ તો નહીં આવડતું, હું એ આટલા વર્ષથી કામ કરું, એરી ભેગું કરો ને હુસલું એ ચાલુ કરો.
ઓહો, એ ગોડાભાઈ મશીન મશીન એ ગગ્ગાભાઈ પેલું હો મશીન હે,
એ પાણી ખેંચવાનું છે, પાણી ખેંચવાનું.
ઓઇલ કાઢી લેવું.
વાળ કાઢવાનું હો.
એ ભાઈ, તો હેડે કોઈ કરતા.
આ એ અમે આ મશીન જોઈએ હો.
આ તમને બતાવું, હું તમને બતાવું, તમે અડતા ના. હજાર રૂપિયાના સો હજાર રૂપિયા છે. હું તમને સમજીને કહું, તમારે લેવી હોય તો લેજો.
આપણે ઘર બના ઘર બનાવ છે ઈટો જોશી
હા, બે પિસ્તોતેર લાખ
એ કેવી આવી.
ખબર નહીં.
ઇઠ્ઠોતેર લાખનું ઘર બનાવે ને તો કાકા એક અડધી બિલ્ડિંગ બની જાય.
તે નહીં, આખી ઈંટો ના લઈને અડધી ઈંટો લેવી હોય તો
ગગા ભાઈ, એક વાત કહું, આવજો.
હમ, બોલો. આ દેખો અમારી ઝૂંપડી.
આ તમે મજૂરીઓ ખરો શીખર, મજૂરીઓ કે પછી કોમ ચોર?
ના યાર,
આવો
ઓય ઈ તો ઈ તો
પણ શેઠ હું આટલા બેઠો તો
સાલા નીકળ, કામ કરવા નીકળ સાલા, સંતરી આની હે.
તમે અમને આટલું બતાવી દો.
એ ઝું આ ઝુંપડું કાને બનાવ્યું?
આટલું બતાવી દો, પછી તમે કાલ આવજો.
અમે કાલ આવશું. હેડો ઈટો ઈટો આ તમારે ઝૂંપડું આવું.
આ જો અમારું ઝૂંપડું.
અમુક કરવાનું તે
હા,
આમાં મજૂરો ખાવા બેહી ના, ઈવન ઊંઘવાનું પેલું સાપરું ઠંડી ના હોય ને એટલા માટે એવું છે.
એવું છે.
આવું તમારે લેવાની છે કાકા કે આજ લેવાની છે કે કાલ લેવાની છે?
કાલ કાલ આવશું અમે.
ઈ તો અમે લઈ જશું, પણ આ વ્યાજબી ભાવ કરો ને.
એ કાલ લઈ જજો તાન.
આ ચાલો પાંચ હજાર આલ દેવું, પાંચ હજાર આલ દેવું છેલ્લા હજાર ઈંટોના.
સારું ચલો તાન. પાંચ હજાર તો યાર કાકા પોહાતું નહીં તો હેડો ને હાલ દો.
હું પાંચ હજાર પોહા છે હું.
પોહા પોહાતું નહીં તો હાલ દો, હેડો તાન. આવું
અમે કાલ આવશું હેડો તાર.
આ વાજ્યું,
કાલ આવજો તાન.
ગોડા ભાઈ હેડો બહાર નીકળો, બહાર
આ વાજ્યું.
આ તાન હું એ પેલા મજૂરનો કોમ બતાવું.
નીકળો કેમ ફસાઈ રહ્યા છો તમે? કાલ આવશું અમે હો.
હારું, તમે અહીંથી ને સીધો નકશો છે, અહીંથી નીકળી પડો.
કાલ.
અમે અમુક મજૂરને કોમ બતાવો, અહીંથી જતા રહેજો.
હા, ગોડા ભાઈ આપણો હસી હેડો.
સીધી રીતે ગોઠવજે નહીં, એ ગોડા ગોટા ના રે. સારું છે.
ઈ ઈટો ઈટો ના લેવા.
તું શું જવાનું હો?
ના બોલછી શેઠ
પાણી મળતા તું
દોસ્તો મનતા દો રાવા દો. પેલા ભાઈ જાય મેલ દો, મેલ દે, મેલ દે.
લે લે.
એ કાકા ચલો ને, કાલ આવજો.
ઓથી જાય એવું
ના, કાલ આવજો, ચલો ને તમે જાઓ.
પણ ઓથી જાય એવું અરે જાય હો.
રસ્તો
ઓવા મગજ ના ખાઓ, જાઓ ને યાર.
ઓયથી જાય એવું
એ બેરા ડોસા, ખબર નથી.
ઓયથી જાય એવું
જો જો જો,
ઓથી જાય એવું.
ઓયથી જાય એવું.
કામ કરવા નથી દેતા સાલા.
આ જા તો આવું ગોળું લાગે ઈંટો વાળું.
એ ટાઈગર.